ડીસામાં વહેલી સવારે રાજમંદિર ચોકડી આગળ ટ્રક અને ડમ્પર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો. આજે વહેલી સવારે ડીસાના રાજમંદિર ચોકડી નજીક એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં પાલનપુર હાઈવે તરફથી આવી રહેલી ઠંડા પીણાથી ભરેલી ટ્રક નંબર આર જે ઓગણીસ એફ ચોરાણું છ્યાસી ફાલુદી તરફ જઈ રહી હતી, ત્યારે પાટણ હાઈવે તરફથી પૂરઝડપે આવી રહેલા ડમ્પરે સામેથી ટક્કર મારી. આ ઘટના સવારે લગભગ સાત વાગે થઈ હતી. આ ટક્કર એટલી ભારે હતી કે ટ્રકનો પાટો, એન્જિન અને એક્સલ રોડ અલગ પડી ગયા હતા. ઘટનાના કારણે ટ્રક ગંભીર રીતે નુકસાનગ્રસ્ત બની. ઘટનાને અંજામ આપી ડમ્પર ચાલક પૂર ઝડપે ફરાર થયો હતો. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવર તથા બે કંડક્ટરોને આબાદ બચાવ થયો. સદનસીબે કોઈ પણ જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે વાહનના ભારે નુકસાનથી ટ્રાફિકમાં વધારો થયો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા. અકસ્માતના પગલે ડીસા પાલનપુર અને પાટણ હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેમાં ટ્રાફિક દૂર કરવા તાત્કાલિક કામગીરી હાથ ધરાઈ. માર્ગ પર વેરવિખેર થયેલ સામાનને સાઈડમાં ગોઠવી ટ્રાફિક ખોલવાનો પ્રયાસ કરાયો હતો. રિપોર્ટર અમૃત માળી, Sabandh Bharat news, Deesa.